નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. દારૂબંધીને લઈને ગૃહ વિભાગનો પરિપત્ર ચર્ચામાં આવ્યો. કડકાઈને બદલે નિયમોમાં છૂટ અપાઈ. ગૃહ વિભાગે દારૂબંધી અંગેનો આશ્ચર્યજનક પરિપત્ર બહાર પાડ્યો છે. દારૂબંધી મુદ્દે કડકાઈ કરવાના બદલે ઢીલ આપતો નવો પરિપત્ર સામે આવતા ફરી ચર્ચાનો વિષય બન્યો છે. નવા પરિપત્ર પ્રમાણે દારૂના જથ્થાની લિમિટ વધારી દેવામાં આવી છે. હવે એક લાખનો દેશી દારૂનો જથ્થો ઝડપાશે તો જ ક્વોલિટી કેસ ગણાશે અને વિદેશી દારૂનો બે લાખ પચાસ હજારનો જથ્થો પકડાશે તો જ ક્વોલિટી કેસ ગણાશે. અત્રે જણાવીએ કે દારૂનો ક્વોલિટી કેસ થાય ત્યારે જ જે તે વિસ્તારના પોલીસ અધિકારી અને કર્મચારી સામે ખાતાકીય કાર્યવાહી થાય છે. અગાઉ દેશી દારૂ રૂપિયા પંદર હજારનો પડતો તો ક્વોલિટી કેસ ગણાતો, તેમજ વિદેશી દારૂ રૂપિયા પચીસ હજારનો જથ્થો પકડાતો તો તો અગાઉ ક્વોલિટી કેસ ગણાતો હતો, પરંતુ તે રકમ હવે વધારી દેવામાં આવી છે. ગણનાપાત્ર કેસો માટે દેશી દારૂની કિંમત રૂપિયા એક લાખ, જેમાં પકડાયેલ દેશી દારૂની કિંમત પ્રતિ લીટર રૂપિયા બસો અને વોશની કિંમત પ્રતિ લીટર રૂપિયા પચીસ ધ્યાને લેવી. ગણનાપાત્ર કેસો માટે વિદેશી દારૂની કિંમત બે લાખ પચાસ હજાર કે જેમાં ફક્ત પકડાયેલ વિદેશી દારૂની કિંમત ધ્યાને લેવી અને નશીલા પદાર્થના કેસ માટે બે લાખ પચાસ હજારની કિંમતના નશીલા પદાર્થનો મુદ્દામાલ ધ્યાને લેવો.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.